ઘરે કેવી રીતે મીણબત્તી બનાવવી. તો મિત્રો, જો મીણબત્તી તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો, કેટલી સરસ રીતે આ મીણબત્તી પણ બની ગઈ છે. જો તો મિત્રો, આજે આપણે છે ને મીણબત્તી બનાવવાના છીએ.
ના, રવા દો. ના, રવા દો.
જો હા, તો આ મીણબત્તીના ટુકડા ઝીણી ઝીણી જે દિવાળી ઉપર મીણબત્તીઓ લાવ્યા હતા એમાંથી થોડીક થોડીક ટુકડાઓ વધ્યા છે ને, એને આપણે બનાવવાના છે મોટી મીણબત્તી.
અલા, આ કર દે તું.
આ કન્ટેનર રહ્યું ને, આ કન્ટેનરની અંદર આપણે બનાવશું મીણબત્તી.
ચપ્પુ લેતો આવજો, ચપ્પુ.
તો પહેલાં નાના નાના ટુકડા છે ને એને આપણે ભાગી અને ગરમ કરશું અને ગરમ કરીને પછી મીણબત્તીનો આખો આકાર આપશું. જો અમુક સળગી ગયેલી મીણબત્તીઓ છે એ પણ વાપરશું. જો મિત્રો, હવે બધી જે કટકા ટુકડા રહ્યા ને અને અડધી સળગેલી મીણબત્તી એ બધું કાપી અને પપ્પા આમાં નાખી દે છે કન્ટેનરમાં, આ બાઉલમાં, અને પછી આપણે એને ગેસ ઉપર ગરમ કરી લેશું. તો મિત્રો, ગેસ આપણે સળગાવી દીધો છે. હવે આને છે ને ગરમ કરી લેશું. તો ગરમ કરવા મૂકી દીધું છે. જો તમે એને ધીમે ધીમે ગરમ કરવું પડશે તો આખું ગરમ થશે. મિત્રો, જો મીણ ગરમ થઈ ગયું છે કમ્પ્લેટ, બરાબર. હવે એને સીધું કન્ટેનરમાં નાખશું એટલે આપણે બહાર લઈ જઈએ. ચલો, તો હવે આપણે સીધા આ જે કન્ટેનર બનાવ્યા છે ને એની અંદર નાખશું, બરાબર.
પછી બોટમ રેડ દે. એ ઓગળી ગયું.
નાખ દો અંદર મીણબત્તીનો શેડો દબાઈ દો, બસ બરાબર. એમ રહેવા દો.
ઉપર આવ્યો ફેરો.
આ ઓગળી જશે તે હા તો નહીં.
આમાં રેડ દે, રેડ દે.
અરે ચલો, હવે આમાં રેડી દઈએ. આ કાઢ લ્યો, આ ઉપર દેખાઈએ.
એકમાં પાણી ભરી. તો મિત્રો, હવે કન્ટેનરમાં આપણે નાખી દીધું છે, એટલે હવે છે ને હવે આની અંદર છે ને હવે આપણે જે એની વાટ દિવેટ એ નાખશું. તો આ દિવેટ નાખી દીધી છે અને બીજા કન્ટેનરમાં આપણે બીજી દિવેટ નાખી દઈશું. તો મિત્રો, હવે આપણે છે ને આ કન્ટેનરમાં પાણી રેડશું, જેથી કરીને છે ને આ જે મીણ છે ને એ બધું ઠંડુ થઈ જાય.
નહીં તલ નહીં આવડે.
એટલે ધીમે ધીમે એમાં પાણી રેડી દેશું. એવી રીતે આપણે આખે આખું છે ને આ કન્ટેનર ભરી લઈશું. તો મિત્રો, હવે આપણે એને પાણીથી આખું કન્ટેનર ભરી દીધું છે, બરાબર, અને ઉપર ઢાંકી દીધું છે કંઈ કચરું ના પડે એટલે. તો શું કહેવું પપ્પા, મીણબત્તી બની જશે કે નહીં બને?
બની જ જાય ને.
બની જવાની.
બની જવાની આપણે જો.
તો હવે આપણે 1 કલાક સુધી રાહ જોશું, કેમ કે આ ખૂબ ગરમ હતી, ઉકળતું મીણ હતું, એટલે એ સેટ થાય ને ત્યાં સુધી આપણે રાહ જોશું. તો મિત્રો, જો મીણબત્તી તૈયાર થઈ ગઈ છે. આ ઉપરનું મીણ જે આપણે ઓગાળીને નાખ્યું હતું એ બધું જામી ગયું છે, પણ હજુ પણ થોડુંક બાકી છે અંદરની સાઈડનું જામવાનું. તો એ જામી જાય ને પછી ખોલીને તમને બતાવીએ. તો મિત્રો, જો સેટ થઈ ગઈ છે આખી મીણબત્તી કમ્પ્લીટ. આ પણ હવે આને છે ને કાપીને બહાર કાઢવી પડશે તો જ આ બહાર નીકળશે, કેમ કે એની ડિઝાઇન એ રીતની છે ને, એટલે આ કન્ટેનર આમ કાપી નાખવા પડશે આમ, અને પછી નીકળશે. તો મિત્રો, જો ચક્કુ છે, આ છરી, એના તે આ કાપી લેશું આમ ઊભું, આને પણ કાપી લેશું. તો કાપીને તમને બતાવું કે કેવું લાગે છે આ મીણબત્તી. જો મિત્રો, આખી મીણબત્તી બની ગઈ છે સરસ રીતે. જો એની ડિઝાઇન પણ પડી ગઈ છે બોટલ જેવી જ, જેવી આ બોટલની નીચે ડિઝાઇન હતી ને એવી જ પડી ગઈ છે. અને આને પણ આપણે કાપી લીધી છે, તો આને પણ ખોલી લઈએ. જો મિત્રો, કેટલી સરસ રીતે આ મીણબત્તી પણ બની ગઈ છે. જો આજનો વિડીયો હતો ઘરે કેવી રીતે મીણબત્તી બનાવવી. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.